અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા the capital 2 commercial કોમ્પ્લેક્સમાં અમદાવાદનું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનો સૌથી મોટો જેડ બ્લુનું શોરૂમ ઓપન કરવામાં આવ્યું છે. આ શોરૂમ ત્રણ અલગ અલગ ફ્લોરમાં વહેંચાયેલો છે, જેમાં દરેક ફ્લોર પર અલગ અલગ કલેક્શન્સ જોવા મળી શકે છે. આ શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે ખૂબ જ મોટી માત્રામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ શોરૂમનો શુભારંભ એટલે કે ઉદ્ઘાટન સ્વામિનારાયણના સંતોશ્રી દ્વારા મંત્રોચ્ચાર કરીને તેમજ સ્વામિનારાયણ ભગવાન જય ઘોષ સાથે કરવામાં આવ્યું હતું. આ શોરૂમમાં ફોર્મલ, કેઝ્યુઅલ, એથનિક તેમજ ટ્રેડિશનલ જેવા પુરુષોને લગતા તમામ પ્રકારના કપડાઓ ઉપલબ્ધ રહેશે. તેમજ જેને પ્રીમિયમ તેમજ સારા અને ટકાઉ કપડાં પહેરવા છે અને જેને નીત નવી ફેશનના કપડાં પહેરવા છે, તેના માટે આ શોરૂમ ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. આ શોરૂમના માલિક રાકેશ પટેલ તેમજ યશ પટેલે જણાવ્યું હતું કે શોરૂમને લઈ તેમને ખૂબ જ આશાઓ છે અને આ શોરૂમને તેઓ ખૂબ જ ઊંચાઈ પર લઈ જવા માંગે છે.
અહીંયા દરેક બ્રાન્ડના સ્ટાન્ડર્ડ કપડાં, દરેક શેરવાની, મોદી કુર્તા, બધી આઈટમ એક જ જગ્યાએ મળી રહે એના માટે જેડ બ્લુનો શોરૂમનું પ્લાનિંગ કરેલું છે. એક ઇન્ટિરિયર સારી ફેસિલિટી, દરેક કંપની અને સારા એરિયામાં લુકઆઉટમાં સારી પબ્લિકને સારી બ્રાન્ડના બધા કપડાં મળી શકે એટલે જેડ બ્લુનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
બ્રાન્ડો જે છે.
અરાઉન્ડિંગ 18થી 20 બ્રાન્ડો છે, પ્લસ જેડબ્લ્યુની ઇન હાઉસ બ્રાન્ડ છે બધી, અને એથનિક સેક્શન છે અને પ્લસ દુલ્હા કલેક્શન છે આખું.
અચ્છા, ઓપનિંગ આજે સ્વામિનારાયણના સાધુ સંતો જે છે તેમના દ્વારા આજે દીપ પ્રાગટ્ય વગેરે કરવામાં આવ્યું.
જી, બીએપીએસના મોટા સંતો આવ્યા હતા, તેમના દ્વારા દીપ પ્રગટ્યા, પ્લસ એમના હસ્તે રિબિન ઓપન કરાવડાવી છે.
અચ્છા, લગભગ ત્રણેક માળનો શોરૂમ છે અને જ્યાં સુધી મેં જોયું છે કે આ આટલા એરિયાનો સૌથી મોટામાં મોટો આ જેટબ્લુનો.
જી, આમ જોવા જાવ તો અમદાવાદ ગુજરાતનો સૌથી મોટો શોરૂમ કહેવાય અને આપણો બહુ ખાસો મોટો શોરૂમ છે ને બધી બ્રાન્ચ અવેલેબલ છે.
અચ્છા, આપનો ફ્યુચર ગોલ શું છે હવે આ શોરૂમને લઈને?
બસ આ શોરૂમને લઈને અમારી એવી ઈચ્છા છે કે અમદાવાદ, ગુજરાત અને ઇન્ડિયામાં ટોપ 1 બનાવીએ.
મારું નામ હની દેસાઈ છે અને હું આ જે જેડબ્લ્યુનો સ્ટોર છે એનો ફ્રેન્ડ થઉં છું.
અચ્છા, આજે જેટબ્લુનો જે શોરૂમ ઓપન થયો ત્યાં આપ આવ્યા છો, આપે કપડાં નિહાળ્યા છે, કેવા આપને કપડાં લાગ્યા અને જગ્યા કેવી લાગી?
જગ્યા પણ સરસ છે અને પાર્કિંગ બાબતે બી સારું અહીંયા થાય એવું છે કામ, અને નીચે કોઈ અવગણના પડે એવું નથી અને કપડાનું કલેક્શન બી સરસ છે. સ્ટિચિંગથી લઈને બધું અહીંયા એ લોકો બી મેનેજ કરવાના છે અને જે પ્રમાણે કપડાનું કલેક્શન છે એમાં one of the best store છે અહીંયા સાયન્સ સિટીના રોડ ઉપર.
અચ્છા, કપડામાં આપને શું સૌથી વધારે સારું લાગ્યું? જેમ કે શેરવાની છે, બ્લેઝર છે, પેન્ટ શર્ટ છે.
એમની મોનોપોલી તો એકચ્યુઅલી જે શેરવાની અને જે બે કુર્તાને એના ઉપર વધારે છે અને પ્લસ બીજી એમની બ્રાન્ડ છે અલગ અલગ જાતની, આપણે અહીંયા એ લોકોએ ડિસ્પ્લેમાં મૂકી છે અને એ લોકોનું કલેક્શન પહેલેથી બી સારું રહ્યું છે. બીજા ઘણા સ્ટોર છે અને આ સ્ટોર એમનો one of the best store છે જે અહીંયા સાયન્સ સિટી પેટે એ લોકોએ અત્યારે ખોલ્યો છે.
બેન, આપનું નામ અને પરિચય.
કાજલ પટેલ. હું આજે સાયન્સ સિટી જેડબ્લુમાં આવી છું. મેં અહીંયાનું કલેક્શન, અહીંયાનો શોરૂમ, અત્યાર સુધીનો સૌથી મોટું જેડબ્લુ છે આ. અહીંયાનું કલેક્શન બેસ્ટ કલેક્શન છે. અહીંયા બધી જ બ્રાન્ડ ઇન્ક્લુડ થાય છે અને મને તો અહીંયાનું કલેક્શન બહુ જ ગમ્યું, તો હું બી એવું વિચારીશ કે તમે બી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે અહીંયા વિઝિટ કરો અને અહીંયાથી શોપિંગ કરો. It's a best showroom in Ahmedabad.
Jade blue કંપનીનો આ 42મો સ્ટોર છે, જે સાયન્સ સિટી વિસ્તારમાં ખુલ્યો છે. આ સાયન્સ સિટી વિસ્તાર એક ખૂબ જ આગળ વળતો, આગળ પડતો વિસ્તાર છે, જ્યાં અમારી પ્રેઝન્સની ખૂબ જ જરૂર હતી. ગમારા પરિવાર અને પટેલ પરિવારના સહયોગથી આ સ્ટોર અહીંયા ઓપન કર્યો છે. તેઓ જ માલિક છે અને તેઓ જ આ સ્ટોરને આગળ ધપાવવાના છે. અમે બધું જ પીઠબળ પૂરું ચોક્કસ પાડીશું. જેટલું પણ માર્ગદર્શન જરૂરી હશે એ ચોક્કસ પૂરું પાડીશું. અહીંયા જેડ બ્લુનો 10,000 square feet plus ground plus two ફ્લોરના store room છે. આ જે સ્ટોર છે એમાં ફોર્મલ, કેઝ્યુઅલ, ethnic વેર અને પુરુષોના વસ્ત્રોને લગતી દરેક જરૂરિયાત પૂરી થઈ શકશે. એક પ્રીમિયમ શોરૂમ, જેને સારા કપડાં પહેરવા છે, જેને ટકાઉ કપડાં પહેરવા છે અને જેને અલગ અલગ ફેશન, નીત નવી ફેશન પહેરવી છે, એના માટે આ સ્ટોર ઓપન થયો છે આજે. તેના માટે અમે ખૂબ આભારી છીએ.
રાકેશભાઈ, અહીંયા સાયન્સ સિટી ખાતે આપના દ્વારા જેડ બ્લુના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કેવી લોકોની ફેસિલિટી અવેલેબલ રહેશે?
અહીંયા દરેક બ્રાન્ડના સ્ટાન્ડર્ડ કપડાં, દરેક શેરવાની, મોદી કુર્તા, બધી આઇટમ એક જ જગ્યાએ મળી રહે એના માટે જેડ બ્લુનો શોરૂમનું પ્લાનિંગ કરેલું છે.
અચ્છા, આમ તો જેડ બ્લુના બીજા પણ શોરૂમ છે. સાયન્સ સિટી ખાતે જે શોરૂમ કરવામાં આવ્યો છે તેમાં શું નવી વેરાયટી લોકોને જોવા મળી શકશે?
એક ઇન્ટિરિયર, સારી ફેસિલિટી, દરેક કંપની અને સારા એરિયામાં લુકઆઉટમાં સારી પબ્લિકને સારી બ્રાન્ડના બધા કપડાં મળી શકે એટલે જેડ બ્લુનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
તો.